નમસ્કાર મિત્રો, આજે આપણે માલણપુરના રૂડિયા ડાઢાળાની મેલડીએ આપેલા ચમત્કારિક પરચાની વાત કરીશું, જેણે એક ચિતા ઉપર સુવડાવેલા મળદાને સજીવન કર્યો અને નવું જીવનદાન આપ્યું. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના માલણપુર ગામમાં ભગવતીમાં મેલડીનો પરમ ઉપાસક એવો રૂડિયો ડાઢાળો માતાજીનો બાનાધારી ભૂવો થઈ ગયો, જેમાં મેલડી સાથે સાક્ષાત વેણે વાતો કરતો હતો અને રૂડિયા ડાઢાળાની મેલડી ભક્તોના ધાર્યા કામ પૂરા કરે છે. એવા જ એક ચમત્કારિક પરચાની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલા માં મેલડીનો બાનાધારી ભૂવો એવો રૂડિયો ડાઢાળો હયાત હતો એ સમયની આ વાત છે. ધંધુકાથી બરવાળા તરફ જતા હાઈવે ઉપર પોલારપુર ગામ આવેલું છે. આ ગામમાં એક વિધવા બાઈ એના એકના એક દીકરા સાથે રહેતી હતી. નાની મોટી મજૂરી કરીને ગુજરાન ચલાવતી હતી. એવામાં કોઈ કારણસર દીકરાને ભયંકર બીમારી થાય છે. આજુબાજુના કોઈ હકીમ, ડોક્ટરો કે વૈદ્યો બીમારીને મટાડી શકતા નથી અને દીકરો મરણ પથારીએ પડેલો છેલ્લા શ્વાસ લઈ રહ્યો હોય છે. એટલે બાજુમાં બેઠેલી એની જન્મ દેનારી જનેતાનો હાથ પકડીને દીકરો કહે છે કે હે માં, હું હવે દુનિયા છોડીને જતો રહીશ, પછી તારી સેવા ચાકરી કોણ કરશે માં? તારા ઘરપણની લાકડી કોણ બનશે? ત્યાં તો માં પોતાના બાળકનું માથું ખોળામાં લઈને એને હિંમત આપતા એટલું બોલે છે કે હે દીકરા, તને કંઈ નહીં થાય, માતાજી કાલે સારું કરી દેશે. આમ આખી રાત માં એના દીકરાને ખોળામાં લઈને બેસી રહી. બીજે દિવસે સવાર થતા તો દીકરાની આંખો બંધ થઈ ગઈ. જનેતા આ જોઈને માથા પછાડે છે અને રો કકડ કરવા લાગી. બધા ભેગા થઈ ગયા. ગામની બીજી બાઈઓ આશ્વાસન આપે છે કે આ તો ભગવાનના ઘરના તેડા છે, એમાં કોઈનું ના ચાલે. ત્યારે ગામના બે ચાર ડાયા માણસોએ દીકરાનો હાથ પકડીને તપાસ્યો તો નાડીના ધબકારા ચાલુ જ હતા અને કહ્યું કે તમે બધા રડશો નહીં, આ દીકરો તો હજુ જીવે છે. અને આટલું જ સાંભળતા તો દીકરાની જનેતા રોવાનું બંધ કરીને દીકરાને બથ ભરી દીધી. પછી ખોળો પાથરીને બધા લોકો પાસે દીકરાના જીવનની ભીખ માગતા બોલી, બાપ, આનો કંઈક ઉપાય બતાવો ને, મને કોઈક મદદ કરો ને બાપ. પછી આમાંથી ગામનો એક દેવીને માનવાવાળો માણસ બોલ્યો કે હવે તો એક જ માત્ર ઉપાય છે. રાણપુર તાબાના માલણપુર ગામમાં રૂડિયો ડાઢાળો હાથમાં માળાનો ડેરખો લઈ રાત દિવસ તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડીના નામનું રટણ કરે છે. ત્યાં જઈને રૂડા બાપાને વાત કરી જુઓ અને જો રૂડા બાપાની મેલડીની દોડજાર છૂટી ગઈ અને અહીંયા આવે અને મરતા બચાવે, આ રૂડિયા ડાઢાળાની મેલડી જ બચાવી શકે. પછી કહેવાય છે કે આ ગામના બે માણસો ઘોડે સવાર થઈ માલણપુર રૂડા બાપાને લેવા માટે નીકળે છે.
અને માલણપુર ગામના ચાંપે થઈને રૂડા બાપાની મેલડીના મઢે પહોંચ્યા અને ત્યાં જોયું તો રૂડા બાપા હાથમાં માળાનો ડેરખો લઈને માં મેલડીનું રટણ કરતા હોય છે. ત્યાં પાછળથી આવીને એક જણાએ કહ્યું કે હે રૂડા દાદા. ત્યાં તો રૂડા દાદાએ આંખો ખોલીને પાછું વળીને જોયું અને કહ્યું, આવો બાપ, જય માતાજી, તમે ક્યાંથી આવો છો? બાપા, અમે પોલારપુર ગામથી આવીએ છીએ, તમને અને તમારી મેલડીને જોવા આવ્યા છીએ. રૂડા બાપા બોલ્યા, હા તો જોઈ લ્યો, આ રહી મારી મેલડી. એમ નહીં બાપા, પોલારપુર ગામના ચોકમાં આખું ગામ ભેગું થયું છે. ઓડ સમાજની એક વિધવા બાઈ, એનો એકનો એક દીકરો મરણ પથારીએ પડ્યો છે અને ગામના વડીલોએ કહ્યું કે રૂડિયા ડાઢાળાને લઈ આવો અને જો એની મેલડી આવે અને માથે હાથ મૂકી દે તો મોતના મોઢામાંથી ઉગારે તો તમારી મેલડી ઉગારે. બાપા, તમને આજે લેવા માટે આવ્યા છીએ. ત્યાં તો રૂડા બાપાએ કહ્યું, તમે જેમ મને કહો છો એ રીતે ઘૂંટણિયા ભર થઈને મારી મેલડી સામે બે હાથ જોડીને કહો અને જો મારી મેલડી દોઢ ચાર આપે તો જ મારાથી અવાય, બાકી ન અવાય. પછી તો બે માણસો બે હાથ જોડીને માતાજીને અરજ કરે છે, હે માં, અમે તો ચીઠીના ચાકર છીએ. હે માડી, હાલ આજે પોલારપુર ગામમાં અને રૂડા દાદાને રજા દે. અને રૂડા દાદાએ ગળામાંથી માળા કાઢી અને દોઢ લેવા જાય ત્યાં તો માળાના મોતીમાંથી ગેબી અવાજ આવ્યો, હે દીકરા રૂડિયા, જગતના કોઈ વૈદ, ડોક્ટર કે હકીમો આ દીકરાને સાજો નથી કરી શક્યા, પણ આજે હું મેલડી આ દીકરાને સાજો કરીશ. હે રૂડિયા, તારે મને લઈ જવી હોય તો એક કલાક રોકા કે એક દિવસ રોકાય, પણ પોલારપુર ગામનું પાણીનું ટીપું પણ તારી જીભ ઉપર ના મૂકતો તો હું મેલડી નહીં આવું. ત્યાં તો રૂડા બાપા બોલ્યા, હે માડી, હું વચને બંધાવું છું, માલણપુરના સીમાડાની બહાર હું એક પાણીનું ટીપું પણ જીભ ઉપર નહીં મૂકું, પછી ભલે મારો જીવ જાય. ત્યારે મેલડી બોલી કે જા, આ દુનિયામાં કોઈ ના કરે એવું હું મેલડી કરી ના દઉં તો જાણજે હું રૂડિયા તારી મેલડી નહીં. પછી તો રૂડા બાપા માં મેલડીને પગે લાગી ખભે લોબડી નાખી બંને ઘોડે સવારો સાથે પોલારપુર ગામ આવવા નીકળ્યા. હવે માં મેલડીને જગતમાં પરચા પૂરીને એનો મહિમા વધારવો હશે અને ભક્તોની લાજ રાખવી હશે, એટલે માં મેલડી રમતી માંડે છે. બરાબર એ જ સમયે આ બાજુ પોલારપુર ગામમાં જન્મ દેનારી જનેતાના ખોળામાં રહેલા એકના એક દીકરાના પ્રાણ ખોડિયામાંથી નીકળી ગયો. આખા ગામમાં માતમ છવાઈ ગયું. પછી તો ગામ લોકોએ ભેગા થઈને નનામી તૈયાર કરી અને સ્મશાને લઈ ગયા. આ બાજુ બંને ઘોડે સવારો રૂડા બાપાને લઈને પોલારપુર ગામના ચાંપે આવે છે.
ઘોડે સવારોએ રૂડા બાપાને ચાંપે ઉતાર્યા. ત્યાં ચાપામાં ઓટલે બેઠેલા એક વડીલે કહ્યું કે ભુવા લાગો છો, ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? ત્યારે રૂડા બાપા બોલ્યા કે હું માલણપુરથી આવું છું. ત્યાં વડીલે કહ્યું કે પેલો રૂડિયો ડાઢાળોમાં મેલડીનો ભગત છે એ તમે જ? હા, હું પોતે જ, મારું નામ રૂડિયો. તો તો બાપા તમારે અને તમારી મેલડીને આવવામાં મોડું થઈ ગયું. હાલ જ પેલા દીકરાને સ્મશાને લઈ ગયા. ત્યાં તો રૂડિયા બાપાની નીચેથી જમીન સરકી ગઈ અને આંખો બંધ કરીને આકાશ તરફ નજર કરી અને કહ્યું, અત્યાર સુધી તો મને પાવર હતો કે દુનિયા છેતરે, પણ મારી મેલડી ન છેતરે. હે માડી, તારે આવું જ કરવું હતું તો મને દોઢ શું કામ આપ્યો? ત્યાં તો આકાશમાંથી ગેબી અવાજ આવ્યો કે હે મારા રૂડિયા, તું પોલારપુર ગામના સ્મશાને પેલા દીકરાને અગ્નિદાહ આપે એ પહેલા પહોંચી જા. પછી તો રૂડિયો ડાઢાળો પેલા વડીલને લઈને સ્મશાન તરફ ઉતાવળા પગે જાય છે, જેના પગલે પગલે મેલડી અને શ્વાસે શ્વાસેમાં મેલડીનું રટણ ચાલુ છે. સ્મશાનમાં જ્યાં પહોંચ્યા અને જોયું તો લાકડાની ચિતા ઉપર દીકરાનું શબ મૂકેલું અને અગ્નિદાહ દેવાની તૈયારી. ગામના લોકોએ આ વડીલને પૂછ્યું કે હે કાકા, તમે કોને લઈને આવ્યા? વડીલ બોલ્યા કે બે ઘોડે સવારો માલણપુર ગામમાં મેલડીના ભુવાને લેવા ગયા હતા, એ રૂડિયો ડાઢાળોમાં મેલડીનો ઉપાસક છે. ત્યારે ગામના લોકોએ બે હાથ જોડીને કહ્યું કે તમને અને તમારી મેલડીને નમસ્કાર કરીએ છીએ. તમે આવ્યા તો ભલે આવ્યા, હવે તો જે થવાનું હતું એ થઈ ગયું. એ દિવસે રૂડિયા ડાઢાળાએ માં મેલડીને ટકોર કર્યો, હે માં મેલડી, જોઈએ તો મારો પ્રાણ લઈ લે, પણ આ દીકરાને સજીવન કર. ત્યાં તો મેલડીએ આવીને કહ્યું કે તારી કામણીને ખોલીને માથે ઓઢી લે અને મનમાં મેલડીને ત્રણ વાર હાદ કરજે, આવજે માં મેલડી, આવજે માં મેલડી, આવજે માં મેલડી, અને તારા અંગની અંદર હું મેલડી આવું અને અહીંથી ગડગડતી દોટ મૂક અને લાકડાની ચિતા ઉપર જ્યાં દીકરાને સુવડાવ્યો છે એના જમણા પગના અંગૂઠે બટકું ભર અને બટકું ભરતા જ મરેલા મરદાને સજીવન ના કરું તો હું રૂડિયા તારી મેલડી નહીં. પછી તો માં મેલડીનો હુકમ છૂટ્યો અને રૂડિયા ડાઢાળાએ માથે લોમડી ઓઢીને આવજે માં મેલડી, આવજે માં મેલડી, આવજે માં મેલડી એમ હાદ કર્યો. ત્યાં તો સોળે કડાએ માં મેલડી રૂડિયા ડાઢાળાના કોઠે ખમ્મા ખમ્મા કરતી ધૂણવા આવી. ત્યાં ગામના લોકોએ કહ્યું કે આ ભૂવો ગાંડો થઈ ગયો લાગે છે. એ તો ગાંડો પણ એની મેલડીએ ગાંડી થઈ ગઈ લાગે છે. ગામનાએ જ્યાં આટલો ટકોર કર્યો અને ગળગળતી દોટ મૂકીને ચિતા ઉપર સુવડાવેલા દીકરાના જમણા પગના અંગૂઠે બટકું ભર્યું, ત્યાં તો લાકડાની ચિતા ઉપર સુવડાવેલું મરદું ઊભું થયું.
પછી તો દીકરો ઊભો થઈ રૂડા બાપાને પગે લાગવા જાય ત્યાં તો રૂડા બાપા બોલ્યા કે મને નહીં, પણ માલણપુરમાં બેઠેલ મેલડીના મઢે આવજે અને તને જો પછી નાહકોરી પણ ફૂટવા દે તો મારા રૂડિયા ડાઢાળાની મેલડી નહીં. પછી તો ગામ લોકોએ ભેગા થઈને રૂડા બાપાનું અને દીકરાનું વાંચતે ગાજતે સામયું કરીને ગામમાં લાવ્યા. એ સમયે ગામના મુખીએ રાણી છાપનો સોનાનો 1.25 રૂપિયો રૂડા બાપાને ધર્યો. ત્યાં તો રૂડા બાપા બોલ્યા કે રૂપિયો તો શું, તમારા ગામનું પાણીનું એક ટીપું પણ મને ન ખપે, મેં મેલડીને વચન આપેલું છે. પછી વિધવા બાઈને એનો દીકરો આપ્યો અને પગપાળા ચાલતા રૂડા બાપા માલણપુર ગામ આવી ગયા. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ નવા વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.